શહેરને દબાણ મુક્ત કરવા માટે મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો અને મુખ્ય બજારો પરથી દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા દબાણકર્તાઓને નોટિસ આપ્યા બાદ દબાણ દૂર ન કરાતા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા શહેરના આઝાદ ચોક, ચિતારા ચોક, કાળવા ચોક, મચેવડી દરવાજા સહિતના વિસ્તારોમાં દબાણ કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. શહેરમાં અમુક બિલ્ડર્સ દ્વારા બિલ્ડિંગનું મટીરીયલ રોડ ઉપર રાખવામાં આવતું હતું, તેમાં બિલ્ડર્સોને પણ દંડ ફટકારવામાં આવતો હતો. તો થોડા દિવસ પહેલા પણ મધુરમ વિસ્તારમાં એપલ વુડ શોપિંગ મોલ દ્વારા જે દબાણ કરવામાં આવ્યું હતું તેને લઈને 4.50 લાખનો દંડ ફટકારાયો છે. આમ જુદા જુદા વિસ્તારોમાં દબાણ કરનારાઓ સામે મહાનગરપાલિકાએ લાલ આંખ કરી છે.
આપણે કાલવા ચોકથી લઈને જુનાગઢ મહાનગરપાલિકાના ઓફિસ સુધીના જેટલા પણ રોડ ઉપર જે દબાણ કરતા હતા અને વારંવાર સૂચના આપવામાં આવી છે અને દબાણ સ્વરૂપે અમુક દબાણોને દૂર કરવામાં આવે છે અને દંડ પણ કરવામાં આવ્યું છે. મુખ્ય પરત્વે જે ચાની દુકાનો છે, આ દુકાનો દ્વારા બહાર ઓટલા બનાવીને અને દબાણ સરકારી ફૂટપાથની જગ્યા ઉપર દબાણ કરવામાં આવતા હોય છે. આ દબાણ પેટે આ લોકોને દંડ પણ કરવામાં આવ્યું છે. અમુક બિલ્ડર્સ દ્વારા પણ રોડના વિસ્તારમાં પોતાનું મટીરિયલ ડમ્પ કરીને ત્યાં દબાણ કરવામાં આવતું હોય છે. અગાઉમાં પણ એવા જે પણ કન્સ્ટ્રક્શનનું કામ કરે છે આને દંડ કરવામાં આવે છે. થોડા દિવસ પહેલા, 2-3 દિવસ પહેલા પણ લગભગ 4.5 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે.